આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું સ્વાગત છે હાલ જે વિસાવદર ચૂંટણીને લઈ પૈસાના ખેલ દારૂના ખેલ ભારતીય જનતા પાર્ટીએ કરેલા ખેલ કોંગ્રેસે કરેલા ખેલ આ તમામ ઉજાગર થઈ રહ્યા છે વાસ્તવિકતા એ છે કે ગઈકાલે સવારે જે ઘટના વિસાવદરની હોટલ સાયુનામાં ઘટી આ ઘટનાની આગલા દિવસે અમારા જે ત્યાં કાર્યકર્તા છે હરદેવભાઈ આ હરદેવભાઈ જગ્યાએ મળે છે હરદેવભાઈની ટીમ સાથે આ કામ દિવસ વિડીયો બનાવ્યો હતો તાલુકા પ્રમુખ જે આમ આદમી પાર્ટીના હતા એ વ્યક્તિ આ તમામ લોકોને મળાવી દે છે ત્યાં નક્કી કરવામાં આવે છે કે આવતીકાલે હોટલ સાયોનામાં આવજો આ માત્ર આક્ષેપ નથી ટેલિફોનિક વાત થયેલી છે જે વોટ્સએપ કોલમાં ફોન આવ્યો છે એના વિડીયો રેકોર્ડિંગ પણ હરદેવભાઈએ કરેલા છે સીધી વાત એ છે કે પાંચ લાખ રૂપિયાની વાત કરી હરદેવભાઈને લઈ જવામાં આવ્યા અને હરદેવભાઈને કહેવામાં આવ્યું મિટિંગ પૂરી થયા પછી આવતીકાલે તમે હોટલ સાયોનામાં આવજો ત્યાં તમને પૈસા આપી દઈશું તમારે ત્યાં ગોપાલભાઈની વિરુદ્ધમાં વિડીયો બનાવવાનો છે હરદેવભાઈ જ્યારે ગયા ત્યારે આખી ઘટના સામે આવી એમાં પણ કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક બચાવ કરવાના ખોખલા પ્રયત્ન કર્યા પણ જ્યારે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા એમાં સ્પષ્ટ દેખાય છે કે લલિતભાઈની સાથે હરદેવભાઈ રૂમમાં જાય છે ત્રણ લોકો ટોટલ રૂમમાં જાય છે એમાંનો એક ત્રીજો વ્યક્તિ મહેન્દ્રભાઈ જે આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં પાંચ દિવસ પહેલા નિવેદન આપી ચૂક્યો છે હવે જવાબમાં લલિતભાઈ વસોયા એવું કહે છે કે હું નાવા માટે રૂમમાં જતો સવાલ એ થાય છે કે નાવા માટે ત્રણ લોકોને લઈને કેમ જતા નાવા માટે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા સાથે કેમ આવ્યો નાવા માટે થઈ પાંચ દિવસ પહેલા ફૂટેલો આમ આદમી પાર્ટીનો તાલુકા પ્રમુખ સાથે કેમ હતો આખી વાત એ છે કે હરદેવભાઈ એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટી જો ખરીદે ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં બોલે ભારતીય જનતા પાર્ટી પૈસાથી ખરીદે તો હવે એક એવી ઇમેજ ઊભી થઈ છે કે લોકોની અંદર ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ખરડાઈ રહી છે એટલે ભારતીય જનતા પાર્ટીએ નવી સ્ટ્રેટેજી અપનાવી છે ખરીદ વેચાણની સ્ટ્રેટેજીમાં પરિવર્તન બદલાવ લેવા છે એને કોંગ્રેસને આગળ કરી અને ખરીદી કરવાની ચાલુ કરી છે અમારી ગામડાની ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ તો અમે જ્યારે અમારી જણસ માર્કેટિંગ યાર્ડમાં વેચવા જઈએ ત્યારે વેપારી અને ખેડૂતની વચ્ચે જે લાયજની ભૂમિકામાં હોય છે એ દલાલ હોય છે આવું મારે સ્પષ્ટ ના બોલવું જોઈએ પણ કોંગ્રેસે ગઈકાલે જે ભૂમિકા અદા કરી છે એ દલાલની ભૂમિકા અદા કરી છે એટલે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને તોડવા માટે ભારતીય જનતા પાર્ટીની ઢાલ બની અને કોંગ્રેસના નેતા અમુક નેતાઓએ કામ કર્યું છે વાત એટલેથી અટકતી નથી ભારતીય જનતા પાર્ટીએ બપોર પછી જે દારૂ મંગાવ્યો આ દારૂની માહિતી અમારા એક વ્યક્તિને મળી કે ખરેખર અહીંયા આણંદપુર અને ખડિયાની વચ્ચે અમારા એક માણસ જયારે ગાડી લઈને નીકળતા ત્યારે એ જ વાડીના એક મકાનમાં દારૂ ઉતારવાનું શંકાસ્પદ પેટીઓ ઉતારવાની ચાલુ હતી અહીંયા ખબર પડી કે આની અંદર શંકાસ્પદ પેટીઓ ઉતારે છે રોડ પરથી દેખાતું એ માણસે નજર સામે જોયું છે કે દરવાજા દરવાજાને જે રૂમ હતો એ દરવાજા ને તાળું મારવામાં આવ્યું એટલે કે લોક કરવામાં આવ્યું પછી પોલીસ ને જાણ કરવામાં આવી કે અહીંયા શંકાસ્પદ જથ્થો હોય એવું અમને લાગે છે પોલીસ ને જાણ કર્યા પછી જયારે પોલીસ આવી એ જ સમયે બરાબર પેસો દોવા માટે થઈને એક બેન આવે છે જે બેન એ ગઈકાલના વિડીયોમાં પણ દેખાય છે આ બેન ભેંસ દોવા માટે આવે છે જે ઘાસ કાઢવા માટે થઈ અને એ ઓરડી જે તાળું મારેલું હતું એ ઓરડીનું તાળું ખોલે છે બેન જયારે તાળું ખોલીને ઘાસ કાઢતા એ જ વખતે જીઆરડી જવાનને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ એ વાડીમાં પ્રવેશ કર્યો છે રોડની એકદમ નજીક ઓરડી છે એટલે રોડ પરથી પણ દેખાય કે ઓરડીને તાળું મારેલું છે રોડ પરથી પણ બોરડીની બહાર જે મુમેન્ટ થતી હોય નજર સામે દેખાય માત્ર પંદર મીટરનું અંતર હતું વાત એટલેથી નથી અટકતી ભારતીય જનતા પાર્ટીએ શરમિંદા થવું જોઈએ કોંગ્રેસે શરમિંદા થવું પડે આજે તમામ પ્રયત્નો કર્યા પછી કોંગ્રેસનું સપનું હતું ગોપાલભાઈને હરાવવાનું કોંગ્રેસ જીતવા માટે નથી આવી કોંગ્રેસનું સપનું હતું ગોપાલ ઇટાલિયાને હરાવવા છે એમાં કોંગ્રેસ સફળ નથી થઈ રહી ભારતીય જનતા પાર્ટીને એવું હતું કે અમારો ઉમેદવાર જીતી જાય તમામ પ્રયત્નો પછી પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતતો નથી ભારતીય જનતા પાર્ટી હાર પાળી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો પહેલાં કર્યા પૈસાની લાણી કરવામાં આવી કાર્યકર્તાને તોડવામાં આવ્યા પદાધિકારીઓને તોડવામાં આવ્યા એટલેથી સંતોષ ન થયો એટલે દારૂ પણ ગામડે ગામડે વહેંચવામાં આવ્યો અહીંયા જેની વાડીએ દારૂ ઉતરો છે મને જાણવા મળ્યું કે એ વ્યક્તિ પણ બચાવમાં વાતો કરે છે મને એ પણ જાણવા મળ્યું છે કે ગઈ કાલે પચાસ હજાર રૂપિયા આમ આદમી પાર્ટીના બે વ્યક્તિ પાસે પકડાયા એમાં તો એસીપીએ આવીને પ્રેસ કોન્ફરન્સ કરી ગઈ કાલે બે લાખ રૂપિયા કોંગ્રેસના નેતાએ આપ્યા આ પોલીસ અધિકારીઓનું નહોતું દેખાતું અમારો સીધો સવાલ છે કે પોલીસ અધિકારી અહીંયા ન્યુટ્રલ થઈને કામ કરે છે કે ભાજપનો હાથો બનીને કામ કરે છે આ પોલીસે ખુલાસા કરવા જોઈએ કારણ કે ગઈકાલની ઘટના બે લાખની હતી બે લાખ મોટા છે કે પચાસ હજાર રૂપિયા મોટા છે અને બે વ્યક્તિને તમે ખિસ્સા અને બે વ્યક્તિના ખિસ્સામાંથી પચાસ હજાર રૂપિયા મળે આમાં તો આસિસ્ટ એસીપી આવીને પ્રેસ કોન્ફરન્સ કરે પચાસ હજાર રૂપિયા એવડી મોટી રકમ છે કે એસીપી આવીને પ્રેસ કરવી પડે સીધી વાત એ છે તો ભાજપનો હાથો બનીને જ્યારે ભાજપ હાર ભણી ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર ખોટા આક્ષેપ ખોટા બ્લેમ લગાવી રહી છે ગઈકાલનો જે દારૂ બકડાનો એના જ કાકા દાદાનો ભાઈ જે દિનેશ મહેતર છે એના પપ્પાએ ત્રણ મહિના પહેલાં વિડીયો બનાવીને કહ્યું છે લોકોને કે ભાઈ મારો દીકરો મારા દીકરાની ઓફિસ છે એ દારૂનો અડ્ડો બની ગઈ છે આવું દિનેશ મહેતરના પપ્પાએ કહ્યું છે ગયા મોઢે ભાજપના નેતાઓ બચાવ કરે છે ગામડે ગામડે દારૂ ઉતરો છે અહીંયા જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પીછો કરી અને દારૂ પકડાવે છે જે કામ પોલીસનું છે આ કામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કરાવી રહ્યા છે ત્યારે પોલીસ ખરેખર જે જે દિશામાં તપાસ કરવાની છે તપાસ નથી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પર બ્લેમ લગાવી રહેલા જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા વાડીના માલિક છે એને ક્યાંક ને ક્યાંક સપોર્ટ કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાના પ્રયત્ન આખું તંત્ર ભાજપ કોંગ્રેસ બધા સાથે મળીને કરે છે અમે વિસાવદર વિધાનસભાની જનતાને વિનંતી કરીએ છીએ કે આમ આદમી પાર્ટી આ તમામ લોકોની સામે લડી લેવાની તાકાત ધરાવે છે ગોપાલ ઇટાલિયા ગમે એટલા ષડયંત્ર થાય એની સામે ક્યારે ઝૂકવાના નથી અમારો એક એક કાર્યકર ક્રાંતિકારી છે તમામ લડાઈઓ લોકશાહી બંધારણ બચાવવા માટેની લડાઈઓ અમે લડી લઈશું અમારા લોહીની અંદર પ્રામાણિકતા છે અમે તાકાતથી લડશું તાકાતથી જવાબ આપશું આવતી ઓગણીસ તારીખે વિનંતી કરીએ વિસાવદર વિધાનસભાના મતદારોને કે ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રહી આ તાનાશાહીને ખતમ કરવા માટે ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરવા માટે ગોપાલભાઈ ઇટાલિયાને ઝાડુના નિશાન સામે મત આપી વિજય બનાવવાની વિનંતી કરશું